જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે બલેનો ગાડી જોઈ રહ્યા છો, બલેનો જેટા ટોપ મોડલની ગાડી બલેનો વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, સાવ ઓછી કિલોમીટર ચલાવેલી ગાડી છે, વન ઓનર ગાડી અને સાવ ઓછી કિંમતમાં જ બલેનો વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બલેનો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. 2017નું મોડલ છે, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બલેનો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ બલેનો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બલેનો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને જોવા મળી રહેશે આ ગાડી. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે સુરત જઈ શકો છો, ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ બલેનો ખરીદી શકો છો. જેટા વર્ઝનની ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી. વર્ઝન વિશે વાત કરું તો ઓટો વર્ઝન છે, 2017નું મોડલ છે. અત્યાર સુધીમાં આ ગાડી 55,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. સિલ્વર કલરમાં તમે બલેનો જોઈ શકો છો, કંપની કલર છે, વન ઓનર ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ બલેનો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 909915વાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તેમજ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ગાડીની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 5,51,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે બલેનો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. કોઈએ પણ ખોટા કારણ વગર ફોન ન કરવા. ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો જ ફોન કરવા, ખોટા કારણ વગર ન ફોન કરવા. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.